Amreli ના લાઠી રોડ પર કિસ્મત કોમ્પ્લેક્સની 30 થી 35 દુકાનોને સીલ કરી દેવામાં આવેલી છે. Amreli ના લાઠી રોડ પર ફાયર વિભાગ દ્વારા કાર્યવાહી કરી કિસ્મત કોમ્પ્લેક્સની 30 થી 35 દુકાનોને સીલ મારી દેવામાં આવેલું છે. કિસ્મત કોમ્પ્લેક્સમાં કોર્પોરેટ ઓફિસ પર ફાયર વિભાગે કાર્યવાહી કરેલી હતી. ફાયર સેફ્ટીની નોટિસનું પાલન ન થતાં ફાયર વિભાગે કાર્યવાહી હાથ ધરેલી હતી. છેલ્લા 2 દિવસથી Amreli માં ફાયર વિભાગે ફરીથી કડક કાર્યવાહી શરૂ કરવાની કામગીરી હાથ ધરેલી છે.
Amreli શહેરના લાઠી રોડ ઉપર આવેલું કિસ્મત કોમ્પ્લેક્સ કે જેની અંદર ટ્યુશન ક્લાસીસો તેમજ અન્ય કોર્પોરેટ ઓફિસોની આવેલી છે. આ કોમ્પ્લેક્સની અંદર અગાઉ અવારનવાર ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા બાબતે નોટિસ પાઠવવામાં આવેલી હતી. તેમ છતાં આજ દિન સુધી ફાયર સેફ્ટીની સુવિધા ઊભી ન કરવાના કારણે આ કોમ્પ્લેક્સની અંદર સીલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. આ કોમ્પ્લેક્સની અંદર આશરે 30થી 35 એક જેટલી દુકાનો કાર્યરત હતી.